અબડાસાના સાઢુડા રામપર હાઈવે પર આવેલી હોટલમાં ખુલ્લેઆમ મળતા દારૂના કારણે સમગ્ર વિસ્તારમાં પરિવારો પાયમાલ થતા મહિલાઓ ફીફરી અને જાતે દારૂના પર રેડ કરી. ગુસ્સે ભરાયેલીમહિલાઓએ દેશી દારૂ તેમજ તેને બનાવવામાં વપરાતો માલ સામાન બહાર કાઢી તેને આગ લગાડી દેતા ચકચાર. જોકે પોલીસ હજુ કુંભકર્ણ નિંદ્રામાં.
વંબતે જો ઈ છડ્યો, ઈ છડ્યો. બાટલો, બાટલો પરે, બાટલો ફેટી બાંધો. બાટલો પરે ખાણ કેતા જોરે જો. બાટલો પરે રાખી દો, બાટલો. બોંકી ધોખાય જો.